રાજ્ય સરકાર હંમેશા રાજ્યની પ્રગતિ ભલાઈમાં જ કાયમ માટે અત્યાર સુધી એ ઈચ્છતી આવી છે કે દેશમાં ગુજરાત સર્વપ્રથમ કેવી રીતે બને, એની આર્થિક પ્રગતિ દિન પ્રતિદિન કેવી રીતે થાય. આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે અહીંયા જ્યારે ગિફ્ટ સિટીની સ્થાપના કરી એટલે બહુ લોંગ vision સાથે
From Syntax, we have uh, Distribution Committee Akash.
Long vision સાથે અને તેમજ અહીંયા આગળ નાણાકીય સંસ્થાઓ આવે અને સાથે IT ક્ષેત્રની કંપનીઓ આવે, બેન્કિંગ ક્ષેત્ર પણ અહીંયા આવે અને ખૂબ બધું આખા દેશમાંથી નહીં પરંતુ વિદેશમાંથી પણ બહુ બધી સારી કંપનીઓ અહીંયા આવે, એસ્ટાબ્લિશ થાય. પરંતુ એની લાઈફસ્ટાઈલ જે છે, અહીંયા આવીને કામ કરવાવાળા બહારથી જે લોકો છે, IT professional છે, ફિનટેકના લોકો છે, અહીંયા જે એમની લાઈફસ્ટાઈલ છે એ લાઈફસ્ટાઈલમાં અને ઘણી વખત જ્યારે ટેલેન્ટ બહારથી આવતું હોય એટલે એને સાચવી રાખવું પણ ખૂબ જરૂરી હોય છે. અને સાથે જ્યારે અહીંયા નાણાકીય વ્યવહાર અને બિઝનેસ માટે લોકો બહારથી રાજ્યમાંથી આવતા હોય, વિદેશમાંથી આવતા હોય, એટલે એને અનુકૂળ વાતાવરણ ઊભું કરવા માટેનો આ એક પ્રયત્ન નહીં પરંતુ સંપૂર્ણપણે હું માનું છું કે આવતા સમયમાં ગિફ્ટ સિટીમાં આ નિર્ણયના કારણે દેશ વિદેશથી ખૂબ બધા લોકો અહીંયા બિઝનેસની જે ઓપોર્ચ્યુનિટી ગુજરાતમાં જે ઉપલબ્ધ થઈ છે, એક નાના કારણસર જેમાં ક્યાંક હર્ડલ્સ આવતું હતું, ટેલેન્ટ આવ્યા પછી સાચવવાનું, બિઝનેસ માટે અહીંયા આવી અને રોકાવવું પડે તો રોકાવાની વ્યવસ્થા, કારણ કે એમની જીવનનો, સામાજિક જીવનનો અને લાઈફસ્ટાઈલનો એક ભાગ જે લોકોનો બન્યો હોય એને અનુકૂળ થવાનો આ પ્રયત્ન છે.